મારા દિલીપ ભુવાજી ઓઘળો મારા ગયાના ઘડપણ મારી સિકોતર બોલો. મારું માયતર ગણો તો તું મારી સિકોતર માતા સ. મારા ઘરાનો કંઠ ગણો તો એમાં સિકોતર સ. સંજય ભુવાજી, તુમને મારા દાડાની શરૂઆત કરી. ઓ મારી જબરી જોરાવર સિકોતર આવો.
એ સંજયભાઈ, એ સંજયભાઈ, ચામુંડે
ગે પાવડિયા ગૌરી ગાયો લોજી દૂધ પીવાની, ઓ પાવડિયા તું શિકોતર આઈ વીરાવશાની એ મોટો ગોવાળ બળનારી શિકોતર આઈ.
એ અરવિંદભાઈ,
khadlpur ના ઠાકોરો સંજય ભુવા, એ રાત જોમી સર હોણ હારો ગવતી પેલો ટાઢની વેળાવણી છે. બધો મણી રાત જાહે મન છાવણી રાતની મહેમાન ઘેર આવે હાવ હોનું ખવડાવો, પણ વિનોદ ભાઈ અમારા રબારીના સોટો છાના બોલતો એ જિંદગી મેણું ખાવું પડે હાથ ન બાવળિયા.
એ સંજયભાઈ, તમે તો આશીઓ વાળી દેવ કીધું, હા, એવું કહ્યું છે. એ સંજયભાઈ, આ ફૂલનો બદલો તમારા સતી શિકોતર ના આલવાનો, શું કીધું? હા, આ તો ખોટું. એ સંજયભાઈ, સભાની જેન આવે.
એ કમળનું ફૂલ ભુવા, કમળનું ફૂલ ભુવા, કમળનું ફૂલ ભુવા વાજીને ઉડાડું, એની પોખડીઓ રાતી ગોરાય.
એ પંચવાળા હવ મારી સતીના દાદા રોમ રોમ.
એ મારા વિશ્વાળોના સંજય ભુવાજી કાઢો પોરો બન્યો અરવિંદ ભુવા હવે રહોળ રહતા નાગવતી મોકલો ને ચમકરાત જાજી એ મારી જાની ચુસ્કીની વેળા બનાવો.
આ જેવો જેવો હાથો એટલો હાથું રાખજો ને. હવે હું માતા બોલું છું, સતી માતા. હા, ના ફૂલનું બદલો જો તો મહિના સતત સતત વહેલી હઈ તો ના બદલો હું પડાવડાવું તો મારું નામ માતા સતી માતા.
રેવા કરોડનો બંગલો હોય, ઘરમાં આરસ કોણનો પથ્થર હોય, માં ખાવા 56 જાતનો ભોજન હોય, પણ તારા જેવી મારા ઘેર ના હોય તો હું કરવાનું માં? પણ માં, તું મારા ઘેર બેઠી એ જગતે જોણી, તું એ મારી વેળાવાળી એ જગતે જોયું, તું એ ગોમમાં આગલી ઓળખેણ રાશી માં.
જય હો.
હા, તો રાજગઢથી આટલા પગલું મોડ્યું છે મહેમાનો, તો તું તો હારી આશી આલ્યા આગળ મેં તો મારું નામ માતા નહીં. આવું માતા કહું છું. હા, કરીએ બધાને સાચી ખમા મજા મજા આવું માતા.
બાપુ.
આજ આટલા પગલું મોડ્યું છે તો સાચી ખમાન બધા પીવડ ભાઈ. આજ તો હું વાયક વાળી માતા છું.
ખમા ખમા.
આજ પણ મિત્રો મારે કરાવી નહીં, પણ ખમા મજા ખમા મજા આવું માતા. ના, આજ તો હું વાયક વાળી માતા છું. આજ કોઈ હું કોઈનું ઉખેડો ખોલવા આવી નહીં, આવું માતા કહું છું. આજ ના, આજે ના ઉખેડું ઉખેડા મારાથી, પણ તો ખમાન માતા કહેવાય માતા છું ભાઈ, વાયકની માતા તમારી. એટલે આવું મારા રોમ રોમ.
બાપુ.